मातृभूमि न्यूज मातृभूमि आवाज मातृभूमि के लिए શહેરમાં ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ મૂર્તિ પર પથ્થર મારો થયા બાદ હાલ અજંબા ભરી શાંતિ છે શહેરમાં અન્ય જગ્યાએ કોઈ પણ અણ બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ત્યારે શહેરમાં ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાદરા દિંડોલી વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ પહોંચીને ગણપતિની આરતી કરવામાં આવી હતી કમિશનર ખુદ પંડાલમાં જઈ રહ્યા હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ છમકલા સાખી નહીં લેવામાં આવે તેવો મેસેજ અપાઈ રહ્યો છે કોવિડ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ આજે લિંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જોઈ સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપણા અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપના લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જો એ બના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોઈએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામ આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રતિ જો આપના જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા અને કેટલા અવેરનેસ જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જોઈએ હું આ મને પણ લાકડી થઈ મને બોલાય એના માટે સાજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત